એના પછી આપણે આપણી ધમાલ ચાલુ કરીશું, હરિભાની ચા. મિત્રો, જેની રાહ જોઈ રહ્યા છો એ એસબી હિન્દુસ્તાની ટીમ ડીસાના પ્રાંગણમાં પગ મૂકી ચૂકી છે. મિત્રો, સ્ટેજ ઉપર થોડી જગ્યા કરીશું આપણે.
તેરે નામ કા કુત્તા પાલુ, બહુ વિચારીને બોલજે ઓએ.
મિત્રો, આપણે સ્ટેજ ઉપર થોડી જગ્યા કરી આપશું. રસ્તો છે રામાધણી એન્ટરપ્રાઇઝ, તે ખુલ્લો કરજો. મિત્રો, આપણે તો એમનું આપણે ભવ્ય સ્વાગત કરીશું. મિત્રો, આપણે આપણો આનંદ ઉત્સાહથી એમનું ભરપૂર સ્વાગત કરીશું.
શાંતિથી વાત કરવાની તો બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાફી છે એમ, હા. તેરે નામ કા કુત્તા પાલુ, બહુ વિચારીને બોલજે ઓએ.
મિત્રો, શાંતિ રાખો મિત્રો. મિત્રો, આ રસ્તો ખુલ્લો રાખો મિત્રો. જગ્યા રાખો પ્લીઝ, પ્લીઝ મિત્રો. મિત્રો, વચ્ચે જગ્યા રાખો. આપણે વધારાના મિત્રો, આપણે સ્ટેજ ઉપરથી નીચે ઉતરીશું. મિત્રો, આપણે વધારાના મિત્રો ઓળખ ધરાવતા એવા કન્વરજી ઠાકોરનું, કન્વરજીનું આપણે સ્વાગત કરીશું. પ્રહલાદસિંહ, પ્રહલાદસિંહ આપણે એમનું સ્વાગત કરશે કન્વરજીનું. પર્વતજી ઠાકોરનું સ્વાગત આપણે કરીશું. મિત્રો, મિત્રો.
વાત કરો ની તો બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાપી છે અહીંયા મારો.
એટલે અમે બધું ભોન ભૂલી ગયો એમ. હં. બાકી વધારાનું બોલવાનું નહીં આવતું. આગળ તમને કહું, હું માપમાં રહેજો.
એમ નહીં.
ઓવે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. એક થાપ મેલ્યો નહીં તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તો ગોઠિયા ખાય.
એ ઓભર મારી વાત, ડીસાનું મોડ અહીંથી શેઠું નહીં, પણ એ દોડાયો નહીં તો શેઠું પડી જાય, તને કહું હું. જપી જા.
એટલે એમ નહીં, અમે તો ડીસા અમાર તો નજીક જ છે, કોઈ પાટણ દૂર નહીં પડી જાય. અને
પ્લીઝ મિત્રો, આપણા બધા આપણા પોતાના માણસો છે, બધા નીચે ઉતરી જાઓ પ્લીઝ, પ્લીઝ, બધા નીચે ઉતરી જાઓ પ્લીઝ, પ્લીઝ ઉતરી જાઓ બધા, બધા આપણા પોતાના છે એટલે બધા ઉતરી જાઓ. એસપી હિન્દુસ્તાની.
હા, એસપી હિન્દુસ્તાની, હા.
લઈ લે હેડો હવે 4-5 કિલો. આ પોલીસ વાળા થઈને પોતે વેપારી બની ગયા.